ફરી એકવાર બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પોલીસે ખોવાયેલા મોબાઈલ શોધી મૂળ માલિકને મોબાઈલ પરત કરી સુંદર કામગીરી કરી છે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ પોલીસની સુંદર કામગીરી અવારનવાર સામે આવતી હોય છે, જ્યારે ફરી એકવાર અમીરગઢ પોલીસે ખોવાયેલા મોબાઈલ શોધી મૂળ માલિકને મોબાઈલ પરત કરી આ સુંદર કામગીરી કરી છે. ચોક્કસથી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી અમીરગઢ પોલીસ જોવા મળી હતી. પાલનપુરના મનહર મોદી તેમના પરિવાર સાથે રક્ષાબંધનના દિવસે અંબાજી દર્શનાર્થે આવ્યા હતા, જ્યાં તે દર્શન કરી અને પરત પાલનપુર તરફ વિરમપુર થઈને જઈ રહ્યા હતા. તે જ સમયે વિરમપુર તે દર્શન કરવા ઊભા રહ્યા હતા ત્યારે તેમના મોબાઈલ ખોવાઈ ગયો હતો. જ્યારે આ પરિવારે મોબાઈલ ખોવાયાની જાણ વિરમપુર આઉટપોસ્ટ પોલીસને કરતા વિરમપુર આઉટપોસ્ટ પોલીસ અને અમીરગઢ પોલીસે સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SK પરમારના નેતૃત્વમાં અમીરગઢ પોલીસ સ્ટાફે સુંદર કામગીરી કરી અને ગણતરીના દિવસોમાં જ મોબાઈલને શોધી મોબાઈલ મૂળ માલિકને પરત આપ્યો હતો. જ્યાં તેરા તુજકો અર્પણ સૂત્રને અહીં અમીરગઢ પોલીસે સાર્થક કર્યું છે. અમીરગઢ પોલીસે પરિવાર સાથે મળી તેમની પાસેથી વિસ્તૃત જાણકારી લઈ પરિવારના બંને મોબાઈલ પરિવારને અર્પણ કરાતા પરિવારજનોએ અમીરગઢ પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો અને પોલીસે આપેલા રિસ્પોન્સને પણ સારો અનુભવ ગણાવી અને પોલીસની કામગીરીને બિરદાવી હતી.
પોલીસ દ્વારા સુંદર કામગીરી કરી અને જે મોબાઈલ પરત કરાયા છે, શું કહેશો આ બાબતે?
હું એ બાબતે, મારું નામ મનહરભાઈ મોદી છે. હું પાલનપુરનો રહેવાસી છું. આમ માલણ ગામનો છું. હું અને મારા પત્ની બંને અંબાજી ભાદરવી, અરે પૂનમના દિવસે પૂનમ, રક્ષાબંધનના દિવસે પૂનમ ભરવા ગયા હતા અને વિરમપુર અમારું ઘર છે, ત્યાં મંદિરે દર્શન કરતા તો રસ્તામાં આવતા મારા બંને મોબાઈલ જતા રહ્યા, બરાબર.
જી.
તો અમે જઈ અને વિરમપુર પોલીસમાં જાણ કરી તો અમને તાત્કાલિકના ધોરણે ટૂંક જ સમયની અંદર પોલીસે એટલો સરસ રિસ્પોન્સ આપીને અમારા બંને મોબાઈલ અમને પરત અપાવ્યા. એના માટે અમે વિરમપુર પોલીસ અને અમીરગઢ પોલીસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવો ખરેખર સોશિયલ મીડિયાની અંદર લોકો એવું કહે છે કે ભાઈ, પોલીસ આ રીતનો રિસ્પોન્સ આમ નથી, પણ હું મારો પોતાનો એક્સપિરિયન્સ એક રજૂ કરું છું કે જે વિરમપુર પોલીસ અને અમીરગઢ પોલીસનો અમને તાત્કાલિક ધોરણે જે સપોર્ટ મળ્યો છે, ખરેખર એક સરાહનીય છે. અને મારી જોડે શબ્દો નથી કે એમના વિશે હું શું કહું, પણ મને એટલું જ કહી શકું છું કે બહુ સારો સપોર્ટ અને ખૂબ સારો સપોર્ટ મને મળ્યો છે. એના માટે ધન્યવાદ કરું છું વિરમપુર પોલીસ ટીમને અને અમીરગઢ પોલીસ ટીમને.